હડકવાઈ માતાજી ધામ આપનું સ્વાગત કરે છે. તો આ હડકમાઈ માતાજીનું મંદિર છે મલુપુર. બહુ સરસ મજાની જગ્યા છે અને થોડી મોનતા હતી માતાજીની, તે પૂરી કરવા આવ્યા હતા. ચોખાની બાધા હતી અહીં કને કરેલી. મને એક વખત તાદર થઈ હતી અને ખાણ આવતી હતી અને નકશુને પણ તાદર થઈ હતી અને ખાણ આવતી હતી. તાદરની એમને એમ ખાણ આવતી હતી, તેને ચોખાની મોનતા કરી હતી, તે પૂરી કરવા આવ્યા હતા. બહુ મસ્ત હડકમાઈ માતાજીનું મંદિર છે, જોરદાર જગ્યા છે. આમાં ધૂપાલવાનું છે ધૂણાની અંદર, હવન કુંડીની અંદર. અને બહુ મસ્ત મજાનો રૂમ બનાવ્યો છે. આ મંદિર છે. જય હડકવાઈ માતાજી. આ જૂનું સ્થાન છે, આ જૂની જગ્યા હતી માતાજીની અને હાલ માતાજી બિરાજમાન છે. જય હડકમાઈ માતાજી. આપણે નજીકથી એકદમ માતાજીના દર્શન કરીએ. જય મારી માં હડકમાઈ માતાજી, લાજ રાખજે. કોઈને ખાણ આવતી હોય, તાદર થઈ હોય, આ જગ્યાએ ચોખાની મોનતા કરે તો એમને તાદર ખાણ મટી જાય છે. તમારે જે પ્રમાણે કરવી હોય, શેર, હવા શેર, કિલો, જે તમારાથી શક્તિ એવી ભક્તિ પ્રમાણે. ધૂપ પાડવા માટે લકડા વીણવા જાય, ગોતવા જાય. જો આ તો પડ્યા ઠા, અમારા તો પડ્યા દાડામાં 50 વખત. હાઈ રે, એમાંથી લઈ લે ર. હા, એમાંથી લઈ લે, 4-5 લકડા લઈ લે નાના નાના. શું કે નકશું? શું તું અહીંથી લઈ લે, તું આજ નાના નાના લઈ લે, તારા જેવડા ઝીણા ઝીણા. બહુ સરસ મજાની જો શેણનો ચેવો સોયડો છે, જોરદાર. હે નથી પડ્યા? આઈ આઈ રે મારો ઓગળી ની જા આ બાજુ પાછા કે એમ કોને એટલે હો, એટલા બધા ઘણા થઈ જશે, ઘણા લીધા રહેશે. માપ નથી લેવાનું, ખાલી ધૂપ પડે. દીવો હજી કરવાનો? આ તો ધૂપ પાડો એટલે દીવો થઈ જાય પછી કરું. લાવો, તું અહીંયા બેસી જા, અહીંયા બેસી જા. આમ જા, બધેથી જા, તેથી જા, ઉભી રે થોડી દૂર.
પગ બળે છે.
હા, એ તો ભલે પડી છે, એ શ્રીફળ સોલવાનું છે. ના ડવરાય. હવે એમ કરવાનું. ચલો આપણે ધૂપ પડે ટીકડા, હવે દીવાનું કરી નાખો. જા બા બોલાવે, જા બા બોલાવે, વાત કરવા તારી જોડે. ચલો ભાઈ, દીવા કરતા તો માતાજીને કરી નાખે દીવા. જય બસ એમ હોમી તો કરું. Ready ready. હા હા.
કાકા પાસે બધા ચિંતા
આ પપ્પા આ મારો.
હા.
હારું હારું, લે બેસી જા. જો હવે આપણે ધૂપા લીધા. જય મારી માં રખમાઈ માતાજી.
એ ઉપાધિ આવે
હા લે, હા લે તું. હા હાલ ધૂપા લે.
તડકે છે ને ઊભી રહે.
હા હા બસ. જય હડકમાઈ માતાજી. હા તારો તારો. હા લે.
કોઈ ખાવા વાળો છે.
એ બાત એ કશું નથી, એમાં કપડા છે. તો શું છે આજે તારું પડીકું છે? પ્રસાદી લઈ લે હેડ નકશ.
છોકરો છું, હું ફંદ કરું ઘણાય કે
છોકરો હોય તો એ હમો સારો ને.
હું ફંદ કરું કે ઘણાય કે.
તો આપણે પ્રસાદી લીધી ને આ જગ્યાની પ્રસાદી કોઈ ઘરે લઈ નહીં જાતું, એટલે આપણે જેટલી લેવી હતી એટલી પ્રસાદી લઈ અને હવે બીજી હોય દોડકી છે એની અંદર મૂકી દઈએ તો કૂતરા બીજા ખાઈ જાય. જો કૂતરું પ્રસાદી ખાવા આવી ગયું. પ્રસાદી ખાવી ને તારે? 2 મિનિટ રે, ચલો આપી દઈએ તને પ્રસાદી. હો, 1 મિનિટ. આપે હો, પ્રસાદી લઈને આવે છે. આમાં ખાવાની છે, આમાં તારે આમાં ખાવાની છે. આ ચાનો ખાવા આવીને ઊભો છે હોય કે બિચારો. નાખી દે આમાં.
મનાડી ની કૂતરો છે મનાડી.
કૂતરા કે નાખી દે, હમણાં ખાઈ જાય પ્રસાદી. હડકમાઈ માતાજીનો સ્વાર બે એમથી નાખી દીધી ને.
હમ.
હા જુઓ બીજા આવી ગયા. એ શાંતિથી કહો, હળી મળી બે એમ નાખી દીધી ને. જો બળિયાના બે ભાગ. મારો બટો આ તાકાત વાળો છે એટલે એ ખાવા મળ્યો, પછી નાને બચારાને જાતો કર્યો.
લેજો.
મિત્રો આ ઝાડ શેનું છે તમને ખબર હોય તો કમેન્ટ કરજો. લાગે છે મહેંદી જેવું, જો પત્તા એને એક જટ મહેંદી જેવા છે અને આ બીજું છે આ સાઈડ એવું, પણ મહેંદી નથી, મહેંદી જેવા લાગે છે. પત્તા એકદમ આપણે નજીકથી લઈએ પણ મહેંદી નથી. અને આ ઝાડે પણ શેનું છે કમેન્ટ કરજો. રાણ જેવું લાગે પણ રાણ તો નથી આ.
ઘણા બધા એવા ઝાડ છે, બહુ મસ્ત જગ્યા છે. આવી ગયા આપણા બાઇક પાસે અને માતાજી સૌનું ભલું કરે અને માતાજી બધાના સારું કરે. અને આ છે માતાજીની બહુ વિશાળ જગ્યા, બહુ સરસ મજાની. ઉનાળાની અંદર થોડો આરામ કરવા બેઠા હોય ને તો બહુ આનંદ આનંદ મજા થઈ જાય એવી. બધાને જય માતાજી, જય અડકમયમાં.